જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. આ એક પ્રોબ્લેમ જે બધા લોકોને થતી હોય, તે પછી લેડીઝ હોય, જેન્ટ્સ હોય, નાના બાળકો હોય, જ્યારે તમે કોઈ એક જગ્યા ઉપર વધારે બેસી જાઓ છો તો તમને પગમાં ખાલી ચડવા લાગે છે. શું તમને પણ આવી પ્રોબ્લેમ થાય છે? ઊભું થવામાં પણ તકલીફ થાય છે, તમે ઊભા પણ નથી થઈ શકતા અને ઘણી બધી મુશ્કેલીઓ તમને થાય છે. તો કોઈ પણ પ્રકારની ખાલી બાબતની જો તમે મેડિસિનો લેતા હોય, રોજ ટેબ્લેટો લેતા હોય, ઘણા લોકો તો ઇન્જેક્શનો લેતા હોય, તો કોઈ પણ પ્રકારની મેડિસિનો ખાલી બાબતની લેવાની જરૂર નથી. બેસ્ટ એક્યુપ્રેશર પોઈન્ટ તમને બતાવું છું, જે આપણા કાનના ભાગમાં આવેલો છે અને આ ભાગમાં ફક્ત તમારે 30 સેકન્ડ, 30 મિનિટ નહીં, 30 સેકન્ડ આ પ્રેસ પોઈન્ટ છે તે પ્રેસ કરવાનો છે. પગની ગમે તેવી ખાલી હશે તે ઉતરી જશે, ગેરંટી સાથે કહું છું. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી અને આવા એક્યુપ્રેશર પોઈન્ટ હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકો વધારે સમય કોઈ જગ્યા ઉપર બેસા રહે છે તો તે લોકોને પગમાં ખાલી ચડવા લાગે છે, તે લોકો ઊભા પણ નથી થઈ શકતા અને ઘણી બધી તકલીફો થાય છે. ઘણા લોકોનું વજન વધારે હોય છે તો તે લોકોને ઘણી બધી તકલીફો થતી હોય, તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નથી. અને આ પ્રોબ્લેમ છે તે નાના બાળકોથી અને મોટા સુધી બધાને થઈ શકે છે અને કોઈ ટેન્શન લેવાની બાબત નથી, બધા લોકોને આ પ્રોબ્લેમ થતી જ હોય છે. તો શું કરવાનું છે? જ્યારે તમને ડાબા પગમાં ખાલી ચડે તો તમારે જમણા કાનનો આ ભાગ છે તે આવી રીતના પ્રેસ કરવાનો છે. જોઈ શકો છો, આ ભાગ તમારે 30 સેકન્ડ સુધી આવી રીતના પ્રેસ કરવાનો છે. અને જ્યારે તમને જમણા પગમાં ખાલી ચડે તો ડાબા કાનનો આ ભાગ છે તે તમારે આવી રીતના 30 સેકન્ડ સુધી પ્રેસ કરવાનો છે. જ્યારે પણ તમે કોઈ જગ્યા ઉપર વધારે સમય બેસી જાઓ છો અને તમને પગમાં ખાલી ચડી જાય, જે પગમાં તમને ચડે એના વિરુદ્ધનો કાનનો ભાગ છે તમારે આવી રીતના 30 સેકન્ડ સુધી પ્રેસ કરવાનું છે. અને જો તમને બંને પગમાં ખાલી ચડી હોય તો આવી રીતના ક્રોસમાં તમારે 30 સેકન્ડ સુધી આ પોઈન્ટ છે, કાનનો પોઈન્ટ જોઈ શકો છો, આ પોઈન્ટ ત્યાં તમારે 30 સેકન્ડ સુધી આવી રીતના પ્રેસ કરવાનું છે. એકવાર ટ્રાય કરો, 100% ગમે તેવી ખાલી છડી હશે તે ઉતરી જશે અને કોઈ પણ પ્રકારની મેડિસિનોની પણ જરૂર નહીં પડે. આ વસ્તુ કરવાથી તમારા પગમાં ગમે તેવી ખાલી છડી હશે તે ઉતરી જશે અને કોઈ પણ પ્રકારની મેડિસિનો ટેબ્લેટો લેતા હોય તો આજથી જ બંધ કરી દો. શરીર અંદરથી ખોખલું બની જશે અને ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નહીં શકો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં બધાને આ વિડીયો શેર કરો. આ વિડીયો ખૂબ મહત્વનો છે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો.